યુનિટ બે ટુ મોચો નીચે આપેલા પાઠનો પરિચ્છેદ વાંચો અને પ્રશ્નોનો જવાબ લખો પહેલો પ્રશ્ન વોટ ડીડ પીપલ કોલ ધ એલિફન્ટ પીપલ કોલ્ડ ધ એલિફન્ટ મોટું વોટ ડીડ બોથ છોટું એન્ડ મોટું લવ બોથ છોટું એન્ડ મોટું લવ સ્મિમિંગ ચાલેના પછી વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો વોટ વોઝ મોટું અન એલિફન્ટ વોટ વોઝ છોટુ અ રેટ ચાલેના પછી બીજો પરિચ્છેદ આપેલો છે એના પ્રશ્નોના જવાબ આપણે જોઈએ वो वेंट टू ध रिवर वन डे मोटू वेंट टू ध रिवर वन डे वॉट डीड छोटू शॉट छोटू शॉट मोटू कम आउट फॉर अ मिनिट वॉट डीड मोटू आंसर मोटू आंसर डोंट डिस्टर्ब मी आई विल नॉट कम आउट लेट मी स्वीम चलो एना पीछे विकल्प आप वो एंटर ध वॉटर मोटू वॉट डीड मोटू एन्जॉय फॉर अ लॉन्ग टाइम स्विमिंग ચાલો એના પછી ટ્રુ ફોલ્સ આપેલા છે પેલું મોટું વોઝ અ રેટ ફોલ્સ મોટું એન્જોય સ્વિમિંગ ટ્રુ છોટુ જમ્પ આઉટ ઓફ વોટર ફોલ્સ મોટું શાઉટ એન્ડ શાઉટ ફોલ્સ છોટુ વોઝ સેટિસ્ફાઇડ ટ્રુ મોટુ ચેક છોટુ સ્વિમસૂટ ફોલ્સ મોટું વોઝ સ્વિમિંગ ઇન અ પોન્ડ ફોલ્સ ચાલો એના પછી ચિત્ર આપેલું છે અને પછી નીચે કૌંસમાંથી પસંદ કરી ખાલી જગ્યા તમારે પૂરવાની છે જોઈએ આફ્ટર થ્રી ડેઝ મોટુ વેન ટુ છોટુઝ હાઉસ હી કોલ હે છોટુ કમ આઉટ છોટુ વોઝ નોટ એટ હોમ છોટી હિઝ વાઇફ કેમ આઉટ શી સેડ વેલકમ મિસ્ટર છોટુ શી ઓફર મો અ ફ્રૂટ ડીશ મોટું રિપ્લાય નો થેન્ક્સ આઈ એમ ઇન અ હ્યુરી Where? Where is Choto? Choto, answer. He is at work. Moto said, "Okay, please give him this tie. It is a gift for him." Moto reached his house. Choto returned home late. Choti shown him the gift. He liked it very much. She sent a message. Thank you for a blanket. चलने पीछे विकल्पों वु ऑफर मोटू फ्रूट डिश छोटी वु वोज इन हरी मोटू वु हेव अ गिफ्ट टू तो छोटू मोटू मोटू गेव खाली जगह एज गिफ्ट टू छोटू टाई केम कैम लेट छोटू छोटू सैंट एसएमएस टू मोटू छोटू एसएमएस सेड थैंक यू फॉर अ ब्लैंकेट। ચાલો અહીં બે ફકરાના વાક્યો છે એ ભેગા થઈ ગયા છે અને આપણે છે એ ફકરાને છૂટા પાડીને અલગ અલગ લખીએ નાવ અને ટુ મંથ એગો નાવ સેલિબ્રેટિંગ ક્રિસમસ ડેકોરેટિંગ ક્રિસમસ ટ્રી પ્રિપેરિંગ અ કેક એન્જોઈંગ ધ મ્યુઝિક દર્શીલ ઇઝ ઇન ધ હોસ્ટેલ અને ટુ મંથ એગો સેલિબ્રેટિંગ દિવાળી ડેકોરેટિંગ હાઉસ પ્રિપેર સ્વીટ ડિશ એન્જોય ફાયર ક્રેકર્સ એન્ડ દર્શીલ વોઝ એટ અ હોમ ચાલો પછી સેકન્ડ પેરાગ્રાફ આપણે જોઈએ એમાં પણ છે એ જ રીતે ધ ઇંગ્લિશ ડે અને ધ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે એના વાક્યો છે એ છૂટા પડી ગયા છે આપણે એને ભેગા કરીએ વી આર સેલિબ્રેટિંગ ધ ઇંગ્લિશ ડે ટુ ડે રીના એન્ડ રશ્મી આર ડેકોરેટિંગ ધ ક્લાસરૂમ ભાનુ ઇઝ ટોકિંગ વિથ ધ સ્ટુડન્ટ ઓફ ફર્સ્ટ સ્ટાન્ડર્ડ ઇન ઇંગ્લિશ પછી ધ એન્વાયરમેન્ટ ડેના વાક્યો છે આપણે લખીએ વી સેલિબ્રેટ ધ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઓન લાસ્ટ ફિફ જૂન વી ઇન્વાઇટેડ અવર એસએમસી મેમ્બર્સ અવર પ્રિન્સિપાલ વેલકમ ધ મેમ્બર્સ ચાલો એના પછી ત્રીજો પેરેગ્રાફ પણ એવો જ છે મોહન અને રીટા નાવ અને બિફોર મોહન ઇઝ ઇન ધ ગાર્ડન ટુડે હી ઇઝ લુકિંગ એટ ફ્લાવર્સ the rose are pink and sunflowers are yellow. there are many butterflies in the garden. some butterflies are big and some are small. mohan is very happy. rita was at rehana's house last sunday. she was talking at Re rehana's toys. rehana had two toys cars. the big toy car was blue and small toy car was red. rita played with rehana. they were very happy. ચાલો પંદરમી ઓગસ્ટના વાક્યો આપેલા છે છવ્વીસમી જાન્યુઆરીના વાક્ય એના ઉપરથી આપણે બનાવીએ વી વેર સેલિબ્રેટિંગ ધ રિપબ્લિક ડે ઓન છવ્વીસ જાન્યુઆરી રીટા વોઝ એટ હર સ્કૂલ શી વોઝ ઇન ધ એસેમ્બલી હોલ ધે વેર સિંગિંગ નેશનલ સોંગ્સ ઇટ વોઝ અ હેપી ઇવેન્ટ ચાલો હવે બોક્સમાં ફળો શાકભાજી અને તહેવારોના ઉપયોગી વસ્તુઓના નામ છે એ આપવામાં આવેલ છે તેમને યોગ્ય ખાનામાં આપણે મૂકવાના રહેશે ચાલો વિન્ટર છે તેમાં ફ્રૂટ છે એપલ્સ ગુવા શુગર કેન વેજીટેબલ તો કે કેબેજ બ્રિજલ ફ્લાવર એન્ડ કેરોટ પછી ફેસ્ટિવલ ઉત્તરાયણ એન્ડ ક્રિસમસ યુઝફુલ થિંગ્સ સ્વેટર સ્કાર્ફ એન્ડ હીટર સમરમાં છે ગ્રેપ્સ મેંગોઝ એન્ડ વોટરમેલન પછી વેજીટેબલમાં પોટેટોસ અનિયન એન્ડ ગાર્ડ પછી ફેસ્ટિવલમાં હોલી યુઝફુલ થિંગ્સ ફેન ગોગલ્સ અને એસી એસી એટલે કે એર કન્ડિશનરિંગ પછી મોન્સૂન છે તો એમાં બનાના અને જાંબુ વેજીટેબલમાં લેડીઝ ફિંગર અને ફેસ્ટિવલમાં છે અહીંયા સમાતા નથી એટલે આપણે થોડાક આડા લખેલા છે દિવાળી રક્ષાબંધન એન્ડ જન્માષ્ટમી યુઝફુલ થિંગ્સ અમ્બ્રેલાસ એન્ડ રેઇનકોટ ચાલો નીચેના વાક્યો શું સૂચવે છે તે લખો અવર ટીચર્સ ટોકિંગ અબાઉટ ઇટ ઇન ધ એસેમ્બલી હિન્દી ડે વી વોચ અ પ્લે અબાઉટ ગાંધીજી એન્ડ સરદાર પટેલ રિપબ્લિક ડે સ્ટુડન્ટ્સ પ્લે ધ ટીચર્સ રોલ ટીચર્સ ડે વી કલેક્ટેડ ફોટોગ્રાફ્સ એન્ડ ઇન્ફોર્મેશન અબાઉટ ડૉક્ટર આંબેડકર આંબેડકર જયંતિ પાંચમું વી પ્લાન અ ક્વિઝ ઓન ધ પૉયટ એન્ડ રાઇટર ઓફ ગુજરાત મધર ઓફ ડે છઠ્ઠો અવર સ્કૂલ હેઝ વેકેશન બટ વી ગેધર ટુ પ્લાન્સ સેપલિંગ ઇન ધ અવર ગાર્ડન એન્વાયરમેન્ટ ડે અવર સ્કૂલ હેઝ અ હોલિડે બટ વી ગેધર ટુ રિમેબર ગાંધીજી ગાંધી જયંતિ વી સેલિબ્રેટેડ પ્રવેશોત્સવ પ્રવેશોત્સવ ડે वी पार्टिसिपेटेड इन ध स्पोर्ट्स स्पोर्ट्स डे वी वॉच अ चिल्ड्रन फिल्म ऑन धेट डे चिल्ड्रन डे चलो नीचे बिफोर अथवा लखो रिप्पल एंड हैथल प्रिपेर रंगोली बिफोर जीगर एंड जिगीशा आर स्कीपिंग रोप्स नाव प्रकाश ट्रावल बाय साइकल बिफोर जावेद कवर ध ओपन फ्रूट्स बिफोर देवांगी इज प्रेक्टिंग गरबा नाव नीरव एंड जानकी हेल्पी बिफोर मिस्टर देसाई एरेन्ज ध प्रोग्राम बिफोर मै मधर इज राइटिंग अटर नाव आई वॉक थ्री किलोमीटर बिफोर आशीष भाई पासेड फोटोग्राफ्स बिफोर चलो एना पैसे ટી ઇ અને ઓઆર લગાવીને પૂરો ડૉક્ટર ટીચર ફોટોગ્રાફર પોટર એન્જિનિયર ઓફિસર શોપકીપર કન્ડક્ટર કાર્પેન્ટર ડ્રાઈવર ફ્રૂટ સેલર અને એક્ટર ભૂતકાળના રૂપો લખો સેલિબ્રેટનું સેલિબ્રેટ ચાલો પ્રીપેડ પ્રિપેડ વિઝિટનું વિઝિટ વોટરનું વોટર હેવનું હેડ રિટર્નનું રિટર્ન ડેકોરેટેડેકોરેડ ટોકનું ટોક પ્લાન્ટનું પ્લાન્ટના પછી ખાલી જગ્યા પૂરો મયુર ગોવ ટુ સ્કૂલ એવરી ડે કાઉન્સમાં આપેલા છે એના વર્તમાન કાળના રૂપો મૂકવાના છે ધે લીવ ઇન જુનાગઢ અ બર્ડ ફ્લાય ઇન ધ સ્કાય ધે સિંગ અ સોંગ ધ કાઉ ઇટ્સ ગ્રાસ ચાલો એના પછી ભૂતકાળના રૂપો છે એ મૂકવાના છે મોહન થ્રુ ધ બોલ વી સેલિબ્રેટેડ ક્રિસમસ કોમલ ડ્રુ અ પિક્ચર ધે પ્લેડ ક્રિકેટ ઓન સન્ડે હરી હેલ્પ ઇઝ ફ્રેન્ડ ચાલો ના પછી નમૂના પ્રમાણે છે એ શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્નોના ઉત્તર લખવાના છે કાઉન્સમાં આપેલું છે જયેશ વુ હેલ્પ ધ ઓલ્ડ મેન જયેશ હેલ્પ ધ ઓલ્ડ મેન पशी वेन डू यू गेट अप आई गेट अप एट सिक्स ओ क्लॉक हाउस में आप उपयोग करने वू हेज़ अ रेड बलून आशीष हेज अ रेड बलून विच फिल्म डीड यू सी आई सॉ गुजराती फिल्म व्हाट डीड योर फाधर ड्रिंक मै फाधर ड्रिंक टी वेर डू ध शिप शेल ध शीप शेल ऑन ध सीस वु टॉट यू इंग्लिश मिस्टर मेहता टॉट अ English. Where were you in the morning? I was in the garden in the morning. Where is the principal? The principal is in the office. Kav Which dress did Kavita like? Kavita likes pink dress. When did father return? Father returned returned late at night. Who opened the gate? Ramji opened the gate. ચાલેના પછી મેઘધનુષનું ચિત્ર દોરી તેમાં રંગો પૂરો ચાલેના પછી છોટું પેજ નંબર વીસમાં છે એ છોટું ને મોટુંનું ચિત્ર આપેલું છે એ ચિત્ર તમારે દોરવાનું છે એમાં મનપસંદ રંગ પૂરવાના છે અને પછી નીચે આપેલી જગ્યામાં છે એ તમારે એની વાર્તા પાઠ્યપુસ્તકમાંથી જોઈને લખવાની રહેશે અહીં તમારું આ બીજું ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ